હેલો Vadodara, હું પ્રતિભા પટેલ, એક્સપેરિમેન્ટલ સ્કૂલ. હું સ્પાર્ક ટુડેના માધ્યમ દ્વારા સ્વચ્છતા અંગેના મારા વિચારો રજૂ કરીશ. સ્વચ્છતા, દરેક વ્યક્તિ પોતાનું શરીર તો સ્વચ્છ રાખતા જ હોય, ઘર પણ સ્વચ્છ રાખતા હોય, પરંતુ એ પૂરતું નથી. આપણે આપણા પર્યાવરણને પણ સ્વચ્છ રાખવું જોઈએ. જો આપણે પર્યાવરણને સ્વચ્છ રાખીશું તો સ્વાભાવિક રીતે જ બીમારીઓ ઓછી થશે અને દેશને પણ એટલો જ ફાયદો થશે. મારું માનવું તો એવું છે કે પર્યાવરણ જ સ્વચ્છ ના રાખવું જોઈએ, આપણે આપણું હૃદય અને મન પણ સ્વચ્છ રાખવું જોઈએ. આપણા મનની અંદર કે જે ઈર્ષ્યા, લોભ જેવી ખરાબ બાબતો છે એનો આપણે નિકાલ કરવો જોઈએ. જો આપણે પર્યાવરણને પણ સ્વચ્છ રાખીશું અને આપણા મનને પણ સ્વચ્છ રાખીશું તો સ્વાભાવિક રીતે દેશ પ્રગતિ કરશે અને નિશ્ચિતપણે આપણે પણ પ્રગતિ કરીશું. અસ્તુ, thank you.
Vadodara વાસીઓને સ્વચ્છતા બાબતે શું કહેવા માગશો? લોકો જે જ્યાં ત્યાં કચરો નાખે છે એ લોકોના માટે તમે શું કહેવા માગશો?
જો સરકાર કંઈક બધાની પાછળ કચરાપેટી તો મૂકવાની નથી. આપણી એ ફરજમાં આવે છે કે આપણે જે વસ્તુનો યુઝ કરીએ અને જે પ્લાસ્ટિક અને કાગળ જેવી વસ્તુ છે એનો યોગ્ય નિકાલ કરે.